અમરેલી જિલ્લાના રાજુલા ગણેશ ઉત્સવ માટે 65 મંડળને ધારાસભ્ય હિરાભાઈ સોલંકી દ્વારા મૂર્તિ આપવામાં આવી. રાજુલા તાલુકાના ગણેશજી ઉત્સવ નિમિત્તે વિવિધ ગામડે તથા શહેરમાં થતા ગણેશ ઉત્સવ માટે દાતા તરીકે ધારાસભ્ય હિરાભાઈ સોલંકી દ્વારા 65થી વધારે મંડળોને સુંદર મૂર્તિઓ માર્કેટ યાર્ડ ખાતે આપવામાં આવી હતી, જેમાં સમૂહમાં આરતી પૂજન કરી એક સુંદર વિતરણ કરવામાં આવ્યું. બીજેપી કાર્યકરો તથા આગેવાનોની હાજરીમાં મૂર્તિ આપવામાં આવી હતી. રાજુલા, ડેડાણ, કડિયાણી ઘણી મોટી સંખ્યામાં બધા મંડળો કાર્યકર્તો મૂર્તિ લેવા જોડાયા હતા અને ઢોલ નગારા સાથે મૂર્તિ આપવામાં આવી. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.